કે આપણે આ જોઈએ રહ્યા કે માણસ જેટલું ખરેખર માણસને જે શક્તિ છે, જે માણસ કરે છે, એ તો અનાદિકાલથી આપણા શાસ્ત્રોમાં કોઈ દેવી દેવતાને કોઈ રામાયણમાં નથી માન્યા, ઉપનિષદમાં નામ નિશાન નથી, ગીતામાં નામ નિશાન નથી, સંતોના ભજનોમાં નથી, રામાયણમાં નથી. અમારા શાસ્ત્રો દેવોની પટ્ટી ઉતારે છે. દેવું એવું દેવ અર્થ એનો થાય છે કે જે બીજા માટે જીવતો હોય દેવ. આ તો બધું સ્વાર્થી લોકોનું ઊભું કરેલું, અને એમાં તમે બધા થોડી થોડીને મરી ગયા છો. તમારે કુળદેવી એટલે તમારી મા કે તમારી ઘરવાળી. કુળદેવી તો આ બે કહેવાય, કાં મા હોય ને કાં ઘરવાળી હોય. કુળને વધારે, વંશને વધારે, એને કુળદેવી કહેવાય.
હા
હવે આ તો જેની તેની છે એમ તમે લઈને બેઠા છો. ઓલું લોકો વખાણો કર્યા કે તારું આમ કરી દેશે ને તારું આમ કરી દેશે ને તને બેઠા બેઠા ને ખવડાવશે ને તારા બધા દુશ્મનોને મારી નાખશે, મારી માતાજીને પૂજ તે પૂજીને સોટી પડ્યા તમે. બીજું હું આ જે ગીતા છે, હજી ગીતામાં છે ખરેખર કોઈ વિજ્ઞાની એને ખરેખર બધે એને ટ્રાન્સલેશન થાય છે. વિજ્ઞાનમાં ગ્રંથ છે આ કોઈ ગીતા, એને હજી કોઈ વિજ્ઞાની ખંડન નથી કરી શક્યો. આ તો એમ જાણે કે આના મતમાં લેવા સારું થઈને પોતાને ઠીક, એટલે આ તો આડધડિયા માણસો આવે છે, એને થોડી વિજ્ઞાનની પૂરી ખબર છે. આ તો એને હમું આવે એમ બોલી નાખે, એની પાસે કોઈ પ્રમાણ, તું પ્રમાણ દે તો માની લઈએ અમે. ભારતનો ઉપનિષદો વેદ ખોટા છે એવું વિજ્ઞાનીઓએ સાબિત નથી કરી શક્યા.
હા હા બોલો.
એ જ્યારે અમેરિકાવાળા આ ગ્રહો ઉપર નતા ગયાની ખોજ કરતા હતા ત્યારે એમ કહેતા હતા કે ભારતના વેદોની વાતો છે વાહિયાત છે ને ખોટી છે. હવે એ જ્યારે હું આ ગ્રહ ઉપર જઈ અને આ પૂછે છે કે વેદને વેદમાં શું લખ્યું છે, તો વેદમાં આમ લખ્યું છે. તમે હું જઈને ખબર પાડો છો વિજ્ઞાન હું હું છે ગ્રહ માથે, તો આના જ્ઞાની લોકોએ આ બેઠા બેઠા કહી દીધું છે કે હું વિજ્ઞાન છું, હું ગ્રહ માથે હું હું છે.
માથે આ છે, હા.
આજે જે વિજ્ઞાનીઓ પૂછે અહીંયા એ ગ્રહ કોઈ ગ્રહ માથે જાય ઉતરે ને એનું જ્ઞાન મેળવે અને એનો તપાસ કરે હું હું દ્રવ્યો છે આના માથે, તો એ હું જઈને બધું પછી આ પૂછે છે વેદને, તો વેદમાં લખ્યું હોય હું હોય બધું.
હમ.
તમારા કને કોઈ પ્રમાણ જ નથી. પરમાત્મા નથી એવું તમારા કને પ્રમાણ હું તો એક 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 આમ દેખાવો તો તમે એની જે દેખાવાની પદ્ધતિ છે એ લ્યો. તો વિજ્ઞાને જે એની પદ્ધતિ છે, કેટલાય દ્રવ્યો તમે એકઠા કરો છો, એના પ્રયોગો કરો છો, ત્યારે વિજ્ઞાન સાબિત થાય છે ને. તો વિજ્ઞાન એમ કહે વિજ્ઞાન વિજ્ઞાન વિજ્ઞાની એમ કહે મરી જાય એટલે મરી જાય છે.
નહીં નહીં નહીં
તમે જે વિજ્ઞાનને જેમ પદ્ધતિ સાબિત કરો છો એમ સત્યની પદ્ધતિ હોય છે ને, એને અપનાય. નથી એમ તું કેમ કહી કહી શકે? જેમ વિજ્ઞાનની પદ્ધતિ અપનાવશો એમ પરમાત્મા છે એની કેવી રીતે એને ગોતવો, કઈ રીતે પ્રાપ્ત કરવો, એ પદ્ધતિ અપનાય તો ખબર પડે ને. આજે વિશ્વમાં આટલા બધા સત્યવાદી લોકો હતા જેણે કોઈ એક જીવનું ખરાબ નથી કર્યું, પોતે પ્રાણ દઈ દીધા છે પણ બીજાને નુકસાન નથી પહોંચાડ્યું જ્ઞાની લોકોએ, જે ઈશ્વરને માનનારા છે એને. અને વિજ્ઞાનીએ શું કર્યું? પહેલા તો એ તમે વિજ્ઞાન એમ છે ને સત્ય હોય તો આ વિશ્વને બલીનો બકરો બનાવ્યો. વિશ્વ એક એકબીજા દેશો એકબીજાથી બીએ હેર્યા. આજે આટલું પાકિસ્તાન છે, હાવ અત્યાચારી છે, તો એ અણુશસ્ત્ર છે એની પાસે તો આપણને બીક લાગે, આપણો મોટો દેહ છે, આપણી પાસે અણુશસ્ત્ર છે. આ ભાઈ ઉભો કોણે કરી દીધો? સત્યનું તો કામ જ આવે એમ નથી, સાચું જીવન જીવવું હોય એનું કામ આવે એમ નથી, ન્યાય નીતિથી આ દેશ વિશ્વમાં જીવવું હોય તો એનું કાંઈ કામ આવે એમ નથી. એ તો વિજ્ઞાને અન્યાય ઊભો કર્યો છે કે પરમાત્માએ ઊભો કર્યો? ઈશ્વરને માનવાવાળા લોકો અહીંયા ઊભો કર્યો, વિજ્ઞાનને માનવાવાળા લોકોએ ઊભો કર્યો આ વિશ્વમાં? ભાઈ, ઈશ્વરને માનવાવાળા કોઈ નથી કહેતા કે બીજા જીવને તમે નુકસાન પહોંચાડો.
નથી
અને વિજ્ઞાન
એને જ ઊભું કર્યું આવું તો
વિજ્ઞાન ઘણું ઓછું તો પતન જ કરશે, બીજું કાંઈ નહીં કરે.
કાંઈ નહીં.
આ દેશને તો હું પણ આખા વિશ્વને ખતરો ઊભો કરી દીધો છે તમે. અને જ્ઞાન વધશે તો વિશ્વ નિર્ભય થશે. અમારી ચેલેન્જ છે, બધા સમજી શકે છે. વિજ્ઞાન વધશે એટલે આખો વિશ્વ બીએ છે, ડરશે. અને ઈશ્વરી ભાવ વધ્યો, જ્ઞાન ભાવ વધ્યો તો વિશ્વ નિર્ભય થશે, બીજાને જીવવાનો હક આપશે. વિજ્ઞાન શું આપશે?
અખતરા જનાવર ઉપર કરે પેલા વિજ્ઞાન ઉપર.
એટલે વાત જ એ છે ને, સાચી વાત છે એમ જ.
હું કોણ સમજાય?
હા
ઈશ્વર બુદ્ધિથી બહાર છે. ઈશ્વર કોઈ ક્રિયામાં આવતા નથી. વિજ્ઞાન ક્રિયાથી બને છે. અણુબમ ના કરે અખતરા, હુનર કરે હજાર. કથની ક્રિયા કામ ના આવે, નિજ અનુભવ દીદાર. પરમાત્મા તો પોતે પોતે જે આત્મા છે એ જ પરમાત્માનું સ્વરૂપ છે, અને એને કોઈ પરમાત્માને બીજો જાણી શકતો નથી. વૈજ્ઞાનિકો બારે ને બીજે ગોતે છે એમ ભગવાન ભગવાન તો તું પોતે જ છે નાગા, તું પોતે જ ભગવાન છે.
હા
ભગવાન તારાથી એક ક્ષણ એક અલગ નથી. હવે એ તારું સ્વરૂપ આત્મા છે, એને તું ગોત. અને એને જે અમારા ઋષિમુનિઓએ જે પદ્ધતિ બનાવી છે એ તરીકે ગોત. એ તારા વિજ્ઞાનમાં નથી આવે એમ. મેં જે ભગવાન એને વિજ્ઞાનીઓ માથે જ ભજન લખ્યું છે. જ્ઞાનની માથે અનુભવતા જ ભેદ્યારે ભેદાય નહીં, ભલે લાખો મથે લોહાર. કે જ્ઞાનીની માથે અનુભવતા ટોપ છે એક અનુભવ, એ કોઈથી ભંગાય એવો નથી. લાખો લો લોહારો માથે માથે હથોડાને લઈને ઘણ મશીન લઈને, ઘણ મશીનથી નથી તૂટે, કોઈ મિસાલથી નથી તૂટે, એમ કરોડ મિસાલથી નથી તૂટે. અનુભવ હું વસ્તુ છે. જ્ઞાનીની માથે અનુભવતા જ ભેદ્યારે ભેદાય નહીં, ભલે લાખો મથે લુહાર. મન ઇન્દ્રિયના માપમાં ના આવે ઈશ્વર શું છે, આત્મા શું છે? મન ઇન્દ્રિયના માપમાં ના આવે, બુદ્ધિથી છે બહાર. હવે વિજ્ઞાન વાળા તો તમે બુદ્ધિથી જ ગોતશો ને, આમ કરીને આમ કરીને આમ નથી, એમ નહીં જડે. એ અમે વાત કહેશું આને નહીં સમજી શકે. મન ઇન્દ્રિયના માપમાં ના આવે, બુદ્ધિથી છે બહાર. તોપના ગોળા ત્યાં પહોંચે નહીં, વેદ ન પામે પાર. અમારા વેદના થોથણ છે ને એ ત્યાં નથી પહોંચી શકતા. શું છે ઈશ્વરી નથી કઈ. આમ આંગળી સીધે આમ હાલ્યા દો બેઠા.
પરમાત્મા એ જ જેને વાણીએ નથી, શબ્દે નથી બતાવી, તો કોઈ ઇન્દ્રિય નથી બતાવી શકતી. અણુબમ ના કરે અખતરા, હુનર કરે હજાર, કથની ક્રિયા કામ ના આવે, નિજ અનુભવ દીદાર. પરમાત્માને પામવું હોય તો પરમાત્મા જ પરમાત્માને જોઈ શકે છે, બાકીની બધી જડ વસ્તુ છે. દેખાય, સંભળાય, વિચારાય, બુદ્ધિથી નક્કી થાય, એટલી બધી જડ વસ્તુ છે એ એ ખરેખર આત્મ સ્વરૂપને જોઈ શકતી નથી. દૂરબીનમાં દેખાય નહીં કેમેરા બેકાર, ભૌતિકવાદી ભ્રમાઈ ગયા, આ તો ચૌદ લોકથી પાર. તમે હજી એક લોકમાં પહોંચ્યા નથી.
આ વાત
પરમાત્મા તો ચૌદ લોકથી પાર છે અને તમે શું ભૌતિક વિજ્ઞાનથી ગોતી શકતા હતા? ભૌતિક વિજ્ઞાન કદીએ ખરેખર ગોતી ન શકે. એ તો કોઈક મૂર્ખ તમારે અહીંયા બોલતો હશે આવીને. તમારે એવો વિજ્ઞાનીઓને એવો ખરેખર ફકરો હુકમ બહાર પાડવો જોઈએ, સિદ્ધાંત બહાર પાડવો જોઈએ કે આ વેદો રહ્યા છે એ વાહિયાત છે, આ જે સત્ય ધર્મ છે, જે ગીતા છે એ પણ ખરેખર કલ્પિત છે ને ખોટી છે, આ હું કંઈ કરવાની જરૂર નથી. એમ કેમ આમાં પડતા નથી તમે? જ્ઞાન તો પડ્યું છે વિજ્ઞાનની સામે પડેલું છે, અત્યારે પડે છે ને પહેલા પડ્યું છે.
આપણે
તમે કેમ કોઈ દી નથી પડતા ને એવા ફકરા બહાર નથી કાઢતા? જો તમને વિશ્વાસ છે વિજ્ઞાન માથે તો બરાબર ને? તમારા કને આવીને કીધું કે વિજ્ઞાન શ્રેષ્ઠ છે, તમારા વિશ્વને આ બધો દેશ જાય રહ્યો ભક્તિ જ્ઞાન માર્ગમાં, ઈશ્વરને સત્ય માને છે, તો તમારે એ એ સિદ્ધાંતનો વિરોધ કરવો જોઈએ વિજ્ઞાને. આ દિવસથી કોઈ વિજ્ઞાનીએ વિરોધ નથી કર્યો. દૂરબીનમાં દેખાય નહીં કેમેરા બેકાર, ભૌતિકવાદી એ ભૌતિક છે, વિજ્ઞાન છે, આધ્યાત્મિક નથી. ભૌતિકવાદી ભ્રમાઈ ગયા, તો ચૌદ લોકથી પરમાત્મા ચૌદ લોકથી પાર છે.
પાંચ છે
તમે હજી એક એક લોકને જાણી નથી શક્યા, હું તમને ખબર પડે પરમાત્મા સત્ય છે કે અસત્ય છે?
બીજા કહેવા મળે
હજી ગ્રહોને પૂરું જાણી નથી રહ્યું, વિજ્ઞાન તો સત્ય છે હું કેમ કહી શકો તમે? જો વિજ્ઞાન સત્ય હોય તો આ બેઠા બેઠા જે ગૃહમાં તમે પહોંચ્યા નથી એને કહી દો ને.
હજુ આટલા જ આટલા જ ગ્રહો છે એમ માનીને બેઠા હતા. હવે સ્વીકાર્યું છે, ભારતના વેદોએ કીધું કે આવા અનંત બ્રહ્માંડો છે, આવા એમાં એક એક બ્રહ્માંડમાં અનેક ગ્રહો છે.
ગ્રહો છે. હા,
પહેલા એ માનતા નતા, હવે માનતા જાય છે. હર્યું હર્યું એ બધો. બ્રહ્મા વિષ્ણુ તમે ગુણો સુધી જાઓ દીકરો, ગુણોથી પરા જાતા નથી. અહીં તો અહીં કીધું છે, બ્રહ્મા વિષ્ણુ પહોંચે નહીં ઇન્દ્રના શું ભાર.
વાહ,
બ્રહ્મા વિષ્ણુ પહોંચે નહીં ઇન્દ્રના શું ભાર, શિવ શક્તિનો ત્યાં જન્મ નહીં, કોણ સમજાવે આ સાર.
સારી સારી.
બ્રહ્મા નામ છે રજુગુણનો, વિષ્ણુ નામ છે સત્વગુણનો, ઇન્દ્ર નામ છે મનનું. ખરેખર જે ઇન્દ્રિયોનો રાજા છે અને એને ભોગ જ જોઈએ છે. દેવો હકીકતમાં આ છે પાંચ: આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. તમે માતાજી કહો છો એ આ પ્રકૃતિ છે. આ પાંચ તત્વો જે આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી એ પ્રકૃતિના છે. એટલે આઠ અંગો વાળી છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ અને ત્રણ ગુણો. શિવ શક્તિનો ત્યાં જન્મ નહીં. પરમાત્મા હું વસ્તુ છે એ બોલે સમજાય એમ નથી, એનામાં કોઈ શબ્દ એ તો માત્ર જેમ એક ગુંગો માણસ છે એનામાં પ્રિયમાં પ્રિય વસ્તુ એને જડી જાય. જ્ઞાન શું વસ્તુ છે, પરમાત્માનો અનુભવ શું વસ્તુ છે એને સમજો. એ ગુંગાને તમે હાકળ ખવડાવો તો એ કેવી ગળી છે એમ કહી ગયા ખરો? એ તો હમણાં જ થાય એમ કેટલું કરીએ કે બાકી બીજું તો શું કહી કે ગુંગો.
બહુ બોલે નહીં.
તો પરમાત્મા આવી વસ્તુ છે. એક ભજન છે મારું, એમાં છે કે ભાઈ એ અનુભવ જે પરમાત્માનો છે એ વાણીથી કે કોઈ ઇન્દ્રિયથી કે એને કોઈ પકડી શકે એમ નથી. એ તો એની પ્રક્રિયા અપનાવે જે એને પામવાની છે તે
કે
તો વ્યક્તિ પોતે અનુભવ કરી શકે છે, બાકી બીજાને વાણી દ્વારા, શબ્દો દ્વારા સમજાવી ન શકે. એક ભજન છે, એ શબ્દ રસ ઘોડી, શબ્દ રસ ઘોડીને રે સરવણે પાયો, મીટી ભ્રાંતિ યુગ્યા ભાણ. શબ્દ રસ ઘોડીને રે શ્રવણે પાયો, મીટી ભ્રાંતિ યુગ્યા ભાણ.
જડ ચેતનની છૂટી ગ્રંથિને પોતા સાખી પરમાણ પ્યાલા પીધા છે મસ્તાન. ગુરુએ આપ્યું ગેબી જ્ઞાન પ્યાલા તો પીધા છે મસ્તાન. આ મહાવાક્યનો રે મહિમા મોટો જાને મુનિ મહા. માયા અવિધ્યાન મિથ્યા જાણીને આપે આપ પહેચાન પ્યાલા પીધા છે મસ્તાન.
એમાં
એમને આમ પૂછવું જોઈએ વિજ્ઞાનીને, વિજ્ઞાન આવ્યું ક્યાંથી? વિજ્ઞાન બનાવ્યું કોણે? કોઈ વિજ્ઞાનીએ બનાવ્યું, સંતે બનાવ્યું? આમ પૂછું છું. વિજ્ઞાનીને કોઈક આધાર તો હશે ને? બધું આ દેશમાંથી ગયું છે, બહાર હતું નહીં કાંઈ. આવા નવા મૂર્ખાઓ ત્યાં આ દેશમાં રૂપિયા હારું થઈને ગધાર બન્યા અને બહારના લોકોએ આ દેશને ગુલામ બનાવ્યો. અને તેથી આ વિજ્ઞાન બધું આ રીતે આપણા વેદોનું બહાર ગયું છે. બહારે શું હતું? વાંદરા જેવા લોક હતા, જનાવરો છે. સ્વામી વિવેકાનંદજી બોલતા હતા બહાર શિકોગામાં, તે એ વાત કરી કે ભાઈ એક દી ભારત આવો હતો. તો ઓલા કે આવો ભારત કેદી હતો? અત્યારે તમારો ગુલામ છે કે તમારા બાપ દાદા જે દી લુગડા નતા પહેરતા વાંદરાની ઘોડ નાગા ફરતા તે દી અમારો ભારત એવો હતો.
કે હતો બાપુ બાપુ હા, સ્વામી વિવેકાનંદ. હા, અને વાતે હાચી છે ને.
હમારા ટકરાવ હો ગયા હે હમારે સંતોં કા વિજ્ઞાન સે.
હા,
તો પછી કીધું કે જન્મ મરણની વિજ્ઞાનમાં એ તાકાત નથી કે નિર્ભય બનાવી શકે. વિજ્ઞાન તો પાછા વિજ્ઞાની બીજાથી બિયા છે. જ્ઞાની એવો નિર્ભય થશે કોઈથી બિયાતો નથી.
બીતો નથી.
જન્મ મરણનો જોખો મટ્યો સમજ્યા ગુપત શાન, નિર્ભય થયા વાગી નોબત, દ્રઢ પરોક્ષ જ્ઞાન પિયાલા પીધા છે મસ્તાન. ગુરુએ આપ્યું ગેબી જ્ઞાન પિયાલા પીધા છે મસ્તાન. ચોથી કડીમાં કીધું છે વિજ્ઞાન વાળા બિચારા શું સમજે? વેદ વાણી વિચાર પહોંચે નહીં, જ્યાં આધ્યાત્મિક સત્ય છે ત્યાં વેદ વાણી વિચાર પહોંચે નહીં, વિજ્ઞાન પહોંચે ત્યારે કહીએ કે કેવું છે સત્ય.
એ
વેદવાણી વિચાર પહોંચે નહીં, પહોંચે નહીં જ્ઞાન ધ્યાન. અનુભવની વાતો એવી ગુંગો કરે ગુણગાન પિયાલા પીધા છે. હવે ગુંગો સંગીત ગાતો હોય તો હું ગાય, તમને ખબર પડે કાંઈ?
આ એવું
આ સત્ય છે.
એવું છે,
વિજ્ઞાની કોઈ પ્રમાણ તો આપતાય નથી, માત્ર કહી દે એટલે હું. વિજ્ઞાનીઓ કને એવું કાંઈ છે કે આ વિશ્વને નિર્ભય બનાવી શકે કે શાંતિ આપી શકે? આ જ્યારે વિજ્ઞાન આટલું છે ત્યારે આ વિજ્ઞાન દ્વારા જ આ અન્યાય જે થઈ રહ્યો છે આ દેશને, આ આતંકવાદીઓ છે તો વિજ્ઞાન દ્વારા જ હેરાન કરે છે. જો આ વિજ્ઞાનનું હોય તો શું કરી શકે? વિજ્ઞાને તો એ કર્યું ને, પછી આ દેહને આ લોકો જે આ જગત છે ને એને ખરેખર જીવવું ભારે થઈ પડશે. કેમ જીવવું નહીં? વિજ્ઞાની ઊભું કરે હર્યું.
એવું કરતું કરે.
આ જમીન છે ને તમારી, મેં વાયુ નહીં ઉગે. હું કે ચાલી વર્ષથી કહું છું આ વાત,
હા,
ચારી વર્ષથી જ્યાં હું રહું છું ત્યાં પૂછી જુઓ બોલું છું કે નહીં કે આ મોટીમાં વાયુ નહીં ઉગે. મેં વર્ષ છે તો તમે શું કરી લેશો? અને હવે માનવા પણ માંડ્યું છે વિજ્ઞાને, વિજ્ઞાને માનવા માંડ્યું છે તો હવે આ દેશી ખેતી માથે જાય રહ્યું. કંઈક પ્રયોગ થઈ ગયા દેશી ખેતીના. આ રામદેવ બાપુ છે એણે દેશી ખેતી શરૂ કરી દીધી, ખૂબ થોડીક સુવિધા આપી, પણ એ સુવિધા કરતાં કુદરતી માથે જે જીવવું એટલો જે માણસ સુખી, એટલો જે માણસ સતોગુણી, એટલો જે માણસ ઉદાર હતા, એટલા જે માણસ નિર્ભય હતા, એ વિજ્ઞાન આવ્યા પછી નથી. તેથી પાંચ કિલા માણસને ઘરે દાણા હોય અને બીજાને પાડોશીને ન હોય કે આજ અમારે દાણા નથી ગયેલા, અડધો આપી દો, સવાર કરી લઈશું, કંઈ ન કંઈ. તમે પૂછી જુઓ કે અમે તો જાતે જોયું છે, અમારી લાંબડી વાતો નથી.
હા, ગઢિયા. હા હા,
આજ ગમે એટલું પડ્યું હોય તો નહીં આપે. માણા વિજ્ઞાન પશુ બનાવે છે કે માણસને માનવ બનાવે એમ કહું છું.
કશું માણસ થોડો બનાવે તો આના નીચે હોય ને.
હવે જ્ઞાની કેસા હોતો હૈ? જ્ઞાની ક્યાં? જ્ઞાની ગોવિંદ એક છે જેમાં ન ફેરફાર. ભગવાન અને એનો જ્ઞાની જે ભગત છે એ બે એક છે, એમાં જરાય ફરક નથી. જ્ઞાની ગોવિંદ એક છે જેમાં ફેર ન ફાર. સંતોક મહિમા શું વખાણું કહે કૃષ્ણ મોરા. મારું કીધું ન માનો તો ગીતા ખોલીને જોઈ લો.
હા,
બોલ, પાણી ટાઢું બેટા પીવું, એ તપી ગયું.
આના આના પચાસ.
પેલા સાંઈ હતો, કોક લઈ ગયો તો બગડે પાણી, થોડોક લઈ આવજે, હદથી થોડોક હશે. બોલો, હવે હું સાંભળવાનું? તો ઘણા માણસ આવીને એમ કહે છે કે એવું બેવું કાંઈ કરવાનું નથી, આ આપણે સુખ.